બીજા નંબરમાં એટલા કલાક પ્લેનમાં બેહવું, મારથી તો ઓલી સીટ નહોતી લાંબી થતી, ઓલી સ્લીપિંગ નહોતી થતી. પાછા ભાઈને જગાડ્યા. મેં કીધું આ લીધી આપણે હુવાની સીટ નથી. મને કે આ હુવાની છે. મેં કીધું આ મારે હારે હાલતી નથી કાંઈ. તારી પાછી ઓલી એર હોસ્ટેસ બેન આવી, મને કે હું છું, મારું અંગ્રેજીથી સમજી ન કે. એ બેને બીજાને બોલાવીને આવી. મને એક નથી સમજાતું કે મને બે ત્રણ જણાએ કીધું, મને કે માયાભાઈ તમે આ પરદેશમાં બધે જાઓ તો મને કે તમને ઇંગ્લિશ આવડે? મેં કીધું નહીં. મને કે તમે મૂંઝાવ નહીં. હું કહું હું કામ મૂંઝાવાનું, મેં હું ઈજારો રાખ્યો છે? મેં કીધું. મને કે કેમ? મને કે તમને અંગ્રેજી ન આવડે તમે ન મૂંઝાવ. મેં કીધું ઈવડાઈને ગુજરાતી ન આવડે તો ઈવડાઈ ન મૂંઝાય નહીં. હામાવાળાને મૂંઝાવાના જ નહીં, આપણે જ મૂંઝાવાનું યાર. નહીં, હું કોઈથી મૂંઝાણો જ નથી ક્યાંય. મૂંઝાવું શું કામ? જો આપણે ગુજરાતી બોલીએ એ શીખે ને આપણું કામ હોય તો. એટલે પછી એણે બધી સીટ નહીં જેમ આમ આમ વાંસકા મારીને જે બધું ખોલ્યું ભાઈ, એ બાને મને ખબર પડી કે અંદર કેટલી મોટરો આવે છે. એ બોલો, બસ બધે જાણી લેવાનું, હેરાન થાય તોય જાણવાનું છે. અને ત્રીજી વાત કહું, બદામ ખાધે કોઈ દી બુદ્ધિ ન આવે, ઠોકરું ખાધે જ બુદ્ધિ આવે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. પણ અને તમે સાંભળી લો કે જો બદામ ખાધે જ બુદ્ધિ આવતી હોય તો રિલાયન્સ વાળા આપણા ભાગમાં બુદ્ધું આવવા દે ખરા? એટલે ભાઈ કીર્તિભાઈ બહુ સારી વાત, બધું યાદ, બાજુમાં બેઠા બેઠા બધું યાદ. આનું નામ જીવન છે ભાઈ ભાઈ. અને ખરેખર ઉભરા બધા ન્યા જ હોય હો મારો બાપ, જે તમને સીડ્યો ઉભરો, ઉભરા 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 ઉપર જ આવે. હા, એટલે બાકી બધું હેઠે તો ઠરીને ઠામ થઈ ગયું હોય. એટલે વાત એ કરું છું કે પ્રોગ્રામ હજી જો સિટી તો બહુ મારતા નહીં હોય, નહીં તો હું પાછો હતો ને અહીંયા હું વયો જાય. એટલે અમે અમે ટૂંકમાં વાત એ કરતા હતા કે આ પૈસા માટે નથી આવતા સાહેબ, પેમેન્ટ તો મળે જ. અને મારી જિંદગીની અંદર કોઈ દી પૈસાની અમે ચિંતા કરી જ નથી. તમારું પ્રારબ્ધ જ્યાં હશે ને ત્યાં ઈશ્વર લઈ જાય. ડૉક્ટર એ બીજા ભગવાન છે, આવડે તો. અરે જિંદગીમાં બેનું ધ્યાન રાખવાનું, એક ડૉક્ટરનું ને એક ભગવાનનું. જો ભગવાનની મરજી બદલે તો ડૉક્ટર પાસે મોકલે, અને ડૉક્ટરની મરજી બદલી. અરે એક ડૉક્ટરે, એક બે jokes કહું ડૉક્ટરના. એક ડૉક્ટરે આમ દર્દીનું બાવડું પકડી, એટલે દાખલ જ હતો એની હોસ્પિટલમાં પંદર દી થા. એટલે જ્યારે ડૉક્ટર આવે, આમાં ખરેખર શું થાય, દર્દીને દાખલ થવાની ઉતાવળ ને પછી ઘીરે જવાની ઉતાવળ.
તેણે દર્દી દર્દીએ કીધું, સાહેબ હું હવે હું ક્યારે અહીંથી નીકળી? કે મિત્ર, બે જ દિવસ, બે દિવસમાં તું તારા ફેમિલીને મળી શકીશ. તો તો ઓલો રોવા મળ્યો કે સાહેબ તમને ખબર છે કોરોનામાં મારું આખું ફેમિલી, મારું ફેમિલીમાં અહીંયા ક્યાં કોઈ છે? તો એ જ કહું છું બેટા, એ જ કહું છું. અને તમે સાંભળો, અહીંયા આપણે જેટલા બેઠા ને અત્યારે એનાથી એક હજાર ગણું માણસ અત્યારે અહીં રોડ ઉપર, હાઈવે ઉપર ત્યાં ગમે ત્યાં હશે. એથી એક હજાર ગણું માણસ ટ્રેનમાં હશે, એથી એક હજાર ગણું માણસ પ્લેનમાં ઉડતું છે. અને એટલું ને એટલું માણસ વિશ્વની હોસ્પિટલમાં પોતાના સંબંધીઓના બાવડા પકડીને બેઠા હશે. ભગવાન પાસે એટલું જ માગજો કે આજે રાતે અમે આનંદ કરીએ છીએ ને એ આપણા મોટા ભાગ કહેવાય કે આપણા ભાગમાં આ રાત આનંદ કરવા માટે મળી છે. ઈશ્વર વિશ્વની આ આ બધાને આવી રાતો દેજે કે આનંદ થઈ શકે. બાકી સાહેબ જેટલા હોસ્પિટલો એટલા ખાટલા, જેટલા ખાટલા એટલા બાટલા, જેટલા બાટલા એટલા દર્દી, જેટલા દર્દી એટલા પડખે ટેબલ, જેટલા ટેબલ એટલા દર્દીના સંબંધી બાવડા પકડી પકડીને બેઠા હોય. જોઈએ ને આપણે ગામડામાં, એમાં ગામડામાં તમે જો ને આપણે તો ધુબાકા હોય હાવ. અહીંયા તો એકચ્યુઅલી તમે બધું નિયમોના પાલન કરો, આપણે ત્યાં એવું કાંઈ નહીં. દર્દીની પાસે બેઠો બેઠો બીડી પીતો હોય તો ઓલો દર્દી શું કે એક ઘૂંટ દે, એક મને ઘૂંટ દે. ત્યાં તો એની પત્ની બાજુમાં બેઠી હોય, એ તમને ના પાડી બીડા ખેહવાની. ખરેખર આપણે જોઈએ છે ગામડામાં, એમાં ભાભા બીમાર હોય એટલે ડોશી હોય જ. જો ભાઈ ભાભો હોય ને ડોશી હોય જ, તો પાછું તમારે એમ ન માનવું, કારણ કે ડોશી ન હોય તો ભાભો છો જ ન હોય. એને ભાભો કરવામાં મોટો ફાળો હોય તો એ ડોશી ન હોય. જેટલા ખાટ ખાટલા એટલા બાટલા, જેટલા ખાટલા એટલા ટેબલ. અને તમે હંમેશા જોજો, બેન બીમાર હોય અને પુરુષ બીમાર હોય, બેમાં ફરક કેટલો ખબર? કોઈ પુરુષ બીમાર હશે તો આ દેશની માં, આ દેશની જગદંબા સાહેબ એનો એનો ખાટલો રેઢો નહીં મૂકે, એનું બાવડું પકડીને બેઠા હોય. પણ બેનો બીમાર હોય તો કોઈ ઘૂઘા, કોઈ ભાભા બાવડા પકડીને બેઠા હોય. બધા ભાભો તો એ બહાર બગીચામાં બીડી પીતો હોય અને ન્યા ખબર કાઢવા કોક આવે ને બે બે અહીંયા ન્યા હવે નથી ડાક્ટર મળવા દેતા, અહીંયા બે અહીંયા બે, પછી ન્યા બીડીયું કાઢે આમ.
ઓલા આવવા વાળા પૂછે કેમ કેમ છે તબિયત? કાલ તો બોલતી હતી, આજ તો બોલવામાં લઈ ગઈ. હા, ઓળખાણ ઓળખતી બોળખતી નથી કાંઈ. એટલે કેમ બહુ નક્કી નહીં કાંઈ, હવે જાજુ નો ખે. અને પાછો ઓલો ઊભો થાય ને એને એમ કે હાશીને ગુજરી જાય એમ છે, કાંજો થવું પડશે, તો ઓલો અગાઉ ઊભો થાય. તો ઠીક લ્યો બાપા, ધ્યાન રાખજો. ના ના ધ્યાન રાખજો, પણ આપણા જોગું હોય તો ત્યાં ગોજ્યો. લે એ જીવે તારી માં જીવે જીવે. આ બધા મારો કહેવાનો અર્થ એ છે કે આ જીવનના લોક સાહિત્યની વાતો એટલે માણસના જન્મથી મરણ સુધીની વાતો, એની અંદરથી આ મારે તમારે ચાલવાનું નામ નામ લોક સાહિત્ય છે. લોકોમાં લે વાત લઈને લોકોને આપવી. પણ ડોશી બાવડું પકડીને બેઠા હોય, બેન ને કોઈ આવીને પૂછે એના પતિ વિશે કેમ છે હવે, તો કોઈ દી નબળું નહીં કહે. ભગવાનની દયા, બે દીથા તો ખાઈએ છે. કાલ તેની આંખે ઊંઘમાં બોલતા હતા ચંપા. તાક બેન તમારું નામ તો જમકુ બેન નથી, પણ મને એવું લાગ્યું કે મને હુલામણા નામે સંપા કહેતા છે. પણ ડોશી બાવડું પકડીને બેઠા હોય, ભાભો બાટલાના ટીપા ગળતો હોય, એમાં ખબર કાઢવા કોક આવે ને બે ફ્રૂટ લેતા આવે ઘણા, ત્યાં ભાભો હૂતો હોય એટલે બેન ચપ્પુથી બેઠા બેઠા સાયલું ઉતારે સફરજન નહીં. તો ભાભાનું શું થાય, ઓલો ભાભો બેઠો ને એમ તો આગળ મને શીરું કરીને દે. હા, એ ભાભો અહીંયા પીડ્યો, પછી આ શીરું કરીને બધા વૈયા જાય ને પછી બેન અંદરથી દરવાજો બંધ કરીને એકલી એકલી બેઠી બેઠી ખાય. તો વળી કોક કોકો તો ઓલો ભાભો બેઠો બેઠો કે મને થોડુંક તો દે. એ હુઈ રહ્યો, મોઢું બહુ હરાડ્યું, હજી માંદા પીડ્યા તોય ખાવું. ત્યાં તો ઓલો હે રામ, પંદર દીમાં ભાભો થઈ જાય હુકલ પાપડ જેવો ને બેન આવી જાય નવા લોહીએ ડોશીઓ. પછી કોઈક ખબર કાઢવા આવે ને એટલે પછી બે આવો બાપા આવો, કેમ છે હવે? જો ને થોડુંક સારું લાગે છે હમણાં. ઓલા ખબર કાઢવા આવી, આમ માડીને પંદર દીમાં નવા લોહી જોઈ જાય. પણ તમે મને જોની બેન પંદર દિવસ અમે લાંબો વાહો નથી કર્યો, પંદર દિવસ અમે ઘર નથી જોયું, મને વનવાસ મળ્યો બેન. પણ તું ક્યાં સીતા છો? આ પીડ્યો એ ક્યાં રામ છે? પંદર દિવસ અમે હુતી નથી બેન. આ જો મને હોજા સીડ્યા, હોજા સીડ્યા કે સફરજન? ડાક્ટર સાહેબ એમ તો કહેતા હતા કાલ રજા થઈ જાય, કાલ રજા કે થઈ જાય એમ કહે ને તો બાબામાં નવો જીવ આવે. એમ આપણે કાલ ઘરે, અરે હોય જા ને, આને કહું ડહું ખોટું ખોટું. આનું નામ જીવન નથી, પણ જીવન એને કહેવાય સાહેબ કે પૃથ્વી પવન ને પાણી એણે આપ્યા ઉલટ આણી, પૃથ્વી પવન ને પાણી એણે આપ્યા ઉલટ આણી, એ જી માગ્યું રે રે નહીં રે કોઈ દી મારા નારાયણ નાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ બાત માગ્યું રે રે નહીં રે કોઈ દી નારાયણ નાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ હા માગ્યું રે રે નહીં રે કોઈ દી નારાયણ નાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. પૃથ્વી.